ગુડ મોર્નિંગ, નમસ્કાર. હું છું તમારો મિત્ર mahipatsinh chauhan. આપ સારી રીતે જાણો છો કે આપણે અલગ અલગ મુદ્દાએ બોલતા રહ્યા છીએ, લડતા રહ્યા છીએ અને નેતાઓ ફક્ત એમની વાર્તાઓ કરીને ચૂંટણી લડવાના ઢંઢેરા પીટી રહ્યા છે. પણ mahipatsinhની રાજનીતિ એ કામની રાજનીતિ છે. આજે પણ mahipatsinh એના સંકુલ જ છે, mahipatsinh કોઈ જગ્યાએ નથી ગયા, પણ ખેડા જિલ્લાની અલગ અલગ વિસ્તારની અલગ અલગ ગામની જે બહેનો આવી છે, કોણ છે એ બહેનો, શા માટે આવી છે, એ તમામ મુદ્દે આપણે ચર્ચા કરીશું. શા માટે અમારા સંકુલે આવી છે, શા માટે એ mahipatsinh પાસે ન્યાયની અપેક્ષા લઈને આવી છે, એક બહુ મોટો કિસ્સો છે. કારણ કે ખેડા જિલ્લામાં બહુ બધા નેતાઓ છે, પણ એ બહુ બધા નેતાઓની અંદર કેમ આ બહેનોને કે બીજા ભાઈઓને, બીજા કોઈ લોકોને એ નેતાઓ કેમ નથી દેખાતા અને ન્યાય અર્થે શા માટે mahipatsinh પાસે આવે છે? પહેલા આપણે સવાલ એમને લઈએ. બેન, તમે બધા અહીં કેમ આવ્યા છો? પહેલા મને એમ કહો ને.
અમે અમારી લડત માટે, કારણ કે અમને, હું હૈદરાબાદ મારું ગામ, મારું નામ અરુણાબેન કિરીટભાઈ પટેલ, હું સંધાણા પીએસસી મારી ફરજ બજાવું છું. અને આજે અમે લોકો આવ્યા છીએ આના કારણથી કે અમારે દસ મહિનાનો પચાસ ટકા વધારો નથી મળ્યો, પ્લસ અમને જે પચીસો સરકારે નક્કી કર્યું છે એ બી છ મહિનાનો બાકી છે.
છ મહિનાનો પચીસો રૂપિયા જે વધારો એક એપ્રિલથી નક્કી કર્યો હતો એ એપ્રિલ, મે, જૂન, જુલાઈ આપ્યો છે.
હા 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 એ એ છ મહિનાનો બાકી, ઓગસ્ટ નવેમ્બર અને ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબરનો બાકી, પ્લસ જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ અને નવેમ્બર ડિસેમ્બરનો વચ્ચે ગુલ મહિના,
ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને માર્ચ એ બધાનો બાકી, ખાલી વચ્ચેનો ઘૂસ મહિનો આપ્યો છે. એટલે છેલ્લા ચાર મહિનાનું ઉડાડી દીધા, પ્લસ આ બાજુના ત્રણ મહિનાનું ઉડાડી દીધા.
હા એ છ માસનો બાકી.
જોઈ રહ્યા છો તમે કેમ આ નેતાઓ પાસે કેમ નહીં જતા? તમે mahipatsinh દ્વારા પર કેમ આવ્યા છો?
અમે ત્યાં જઈએ પણ અમારું કોઈ સોલ્યુશન ના આવે એટલે અમે ભાઈ પછી ભાઈ
ખેડા જિલ્લામાં સાંસદો છે, ધારાસભ્યો આટલા બધા છે, મોટા મોટા નેતાઓ છે, મંત્રીઓ છે.
પણ અમારું જે કામ કરે એના માટે જ અમે જઈએ ને. કાલે અમે બ્લોકમાં જ્યાં કાગળિયા લેતા કે હવે જોઈશ, અમે કોઈ તારીખ આપો હતા કે તારીખ ના આલો તો હું જઈને તપાસ કરી પછી કહીશ કે.
શરમ આવી જોઈએ અધિકારીઓને, એમના હક માટે એમને માગણીઓ કરવાની હોય, એમને ધક્કા ખાવાના હોય અને આધડા નેતાઓને દેખાવતો ના હોય. કયા મોઢે તમે લોકો સાલાઓ વોટ માંગવા નીકળો છો પબ્લિકની વચ્ચે? પબ્લિકના મુદ્દાઓ તો તમને દેખાતા નથી. ચૂંટણી ટાઈમે ખાલી હાથ જોડો છો, ભીખ માંગવા નીકળી પડો છો, પણ આ લોકોના મુદ્દા બાબતમાં તમને બોલવાની કેમ ટેવ નથી? કેમ તમારામાં અવાજ ઉઠાવવાની હિંમત નથી આવતી? શરમ આવી જોઈએ તમને તમારી જાતને નેતા કહેતા. નેતા કોને કહેવાય ખબર છે? ઇતિહાસની અંદર નેતા શબ્દ એટલા માટે બન્યો છે, નેતૃત્વ, પ્રજાના તકલીફો, પ્રજાને પડતી વેદનાઓ, પ્રજાને પડતી મુશ્કેલીઓ માટે અવાજ ઉઠાવીને લડે અને બોલે અને એમનો હક અપાવે એને નેતા કહેવાય. તમે એ કેટેગરીમાં આવો છો? ક્યારે બી પોતાના ઘરની બહાર નીકળીને કોઈ કોઈ જરૂરિયાતમંદ વાળો, તકલીફ વાળા માટે અવાજ ઉઠાવ્યો છે? લડ્યા છો, બોલ્યા છો? એકાદ કિસ્સો હોય તો મૂકજો, અમને બી આનંદ આવે. શું બીજો મુદ્દો શું છે બેન તમારો? કોણ બોલશે?
સૈદાબેન,
આવો સાઈદાબેન, આવો.
ના ના.
સાઈદાબેન, કઈ ના છો તમે? કઈ ના છો તમે?
અમે સંધાણાના છે.
બેન, પગાર જ મુદ્દો છે આ વધારાનો?
હા, બસ પગાર વધારાનો.
કોઈ સાંભળતું નથી તમારું?
ના, અમે કઈ ના આપીએ.
કયા કયા ગામના છો તમે બેન? બેન તમે કયા ગામના?
રતનપુર.
રતનપુર, અત્રોલી,
અત્રોલી,
રધવાણજ.
રધવણજ, સંદાણા,
સંધાણા,
સંધાણા.
સંદાણા, હૈદરાબાદ, હૈદરાબાદ, ગરમાળા, સંદાણા,
હૈદરાબાદ. હૈદરાબાદ. ગરમાળા. સંધાણા.
રતનપુર, સંધાણા,
રતનપુર, રતનપુર,
રતનપુર.
સંધાણા.
સંદાણા, સંદાણા, રતનપુર, ગરમાળા, સંદાણા, ઉંઢેરા, ઉંઢેડા, આત્રોલી, આત્રોલી, વણસર.
સંધાણા. રતનપુર. ગરમાળા. સંધાણા. ઉંઢેલા. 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 આત્રોલી. આત્રોલી.
આ બધી જ બહેનો માતર વિધાનસભા વિસ્તારની છે. આ બધા જ ગામના લોકો બી ધ્યાન આપજો, જેના જેના ગામના નામ આવ્યા હોય, શું પીડા છે, શું તકલીફ છે એ વિષય છે. પણ ખબર નહીં આજની તારીખની અંદર ચૂંટણીનો માહોલ છે, બહુ મજાનો માહોલ છે, એક લોકશાહીનું પર્વ છે, પણ આ બધા મુદ્દાઓ તમને ક્યાંય ટીવીમાં નહીં દેખાય, ક્યાંય ન્યૂઝપેપરમાં નહીં દેખાય, કોઈ ચેનલમાં નહીં દેખાય, અથવા નેતાઓના મોઢે પણ નહીં દેખાય. નેતાઓના મુદ્દે કયા મુદ્દાઓ આવશે? ધારા ત્રણસો સત્તર, રામ મંદિર, ફલાણું ઢીકણું, હિન્દુ મુસ્લિમ, આ બધા મુદ્દાઓ આવશે. પણ જે અસલ મુદ્દાઓ છે એ મુદ્દા પર ક્યારે કોઈ ચર્ચા જોવા નહીં મળે. શું પીડા છે, આખી જિંદગી તકલીફ, આ તો ખાલી નાનકડો મુદ્દો છે. આ સિવાય તો સમગ્ર ખેડા જિલ્લાની અંદર અસંખ્ય મુદ્દાઓ છે જે મુદ્દા પર કોઈ વાતચીત કરવામાં નથી આવતી. શરમ આવી જોઈએ. પણ આપણે વાત કરીએ છીએ અત્યારે તંત્રને, તંત્રને એક અપીલ કરું છું. તમારો કયો ડિપાર્ટમેન્ટ છે? સીડીએચઓ કોણ છે તમારો અહીંયા?
અમારા સીડીએચઓ મને તો એ યાદ નહીં સાહેબ, અમને તો એ યાદ.
હા, તમારા ટીએચઓ કોણ છે અહીંયા આગળ?
અમારા ટીએચઓ બેન્કર સાહેબ, બેન્કર સાહેબ.
બેન્કર સાહેબ, બરાબર. અને ડીટીઓ, ડીટીઓ કોણ છે તમારા? આરોગ્ય ઓફિસર કોણ છે તમારી?
અત્યારે તો જા મહેશ મહેશભાઈ જાની
જાની સાહેબ છે, ખેડા જિલ્લા હેલ્થ.
એ એ આયુષ્યામો જાની સાહેબ
અચ્છા, તમારા તમારામાં કોણ છે? તમારો મેઇન આઈ સાહેબ કોણ છે અત્યારે?
અત્યારે
આખા જિલ્લાનો સાહેબ કોણ છે મેઇન? એનું નામ કોણ મને?
વૈશાલી મેડમ. વૈશાલી મેડમ.
બેન્કર સાહેબ છે, બેન્કર સાહેબ. અને એ સિવાય ચલો અમને કદાચ બહેનો ખબર ના હોય, એમને બી ખબર નહીં કે કોણ છે અત્યારે મેઇન સાહેબ ખેડા જિલ્લાની અંદર. એ જે સાહેબ છે માથે ઓઢી લેજો જે છે. સાત દિવસની અંદર આ તમામ બહેનો માટેની જે કામગીરી જે છે ઘટતી એ કરવામાં ના આવી તો પછી રૂબરૂ મુલાકાત એ કોણ છે હું શોધી લઈશ, તમારી ચેમ્બર ક્યાં આવી, તમારી ઓફિસ ક્યાં આવી એ હું જાતે શોધી લઈશ અને રૂબરૂ મુલાકાત કરવા માટે આવીશ આવી રીતે. એટલે આશા રાખું છું કે સાત દિવસની અંદર આ બહેનોનો જે પ્રશ્ન છે એ સોલ્યુશન થઈ જાય. અધરવાઇઝ mahipatsinhના જવાબ આપવા માટે તૈયાર રહેજો. અને ખાતરી આપું છું કદાચ જવાબ નહીં આપી શકો. એટલે અંતિમ સાત દિવસ તમને મળ્યા છે કામ કરવા માટેના બહેનોના તમામ જે પ્રશ્નો છે એ સાત દિવસની સોર્ટ આઉટ કરી દેજો. અધરવાઇઝ પછી તૈયાર રહેજો. mahipatsinhનો જે પ્રશ્નોનો જે સવાલનો જે જવાબ આપવા માટે અને mahipatsinhની જે કાર્યપદ્ધતિ એ કદાચ ગૂગલમાં સર્ચ કરી લેજો, કદાચ તમને અનુભવ ના હોય. નવા આવ્યા છે સાહેબ
એ હવે જિલ્લામાં તો નવા એ ખબર નહીં.
તો તો ઓળખ તો તો ઓળખ છે તો ભાઈ ઓળખતા જ હશે, એટલે તૈયાર રહેજો. આશા રાખીએ છીએ કે તરત એમનું કામ પતી જાય અને નહીં પતે તો કેવી રીતે પતાવવું એ mahipatsinhને સારી રીતે આવડે છે. અને હવે mahipatsinh એડવોકેટ છે, એટલે લીગલ ફોર્માલિટી માટે અને કેવી રીતે નોકરી થાય અને કેવી રીતે નોકરી કરાવી એ આ એડવોકેટ mahipatsinh Chauhan તમને શીખવાડશે એની ખાતરી આપું છું. એટલે અંતિમ ચેતવણી, અંતિમ સિસ્ટમની જે મારી પદ્ધતિ છે એ સમજીને આ બહેનોનું કામ જે કહી રહ્યા છે એ મુજબ નિયમ પ્રમાણે કરી દેજો, અધરવાઇઝ તૈયાર રહેજો. આભાર.